તો surat મહાનગરપાલિકામાં ભારે હોબાળો જોવા મળ્યો હતો. ભાજપના હોદ્દેદારો દ્વારા રાહુલ ગાંધીને દેશદ્રોહી કહેતા હોબાળો મચી ગયો હતો. જોત જોતામાં મામલો વણસતા ભાજપ કોંગ્રેસ વચ્ચે રકઝક શરૂ થઈ હતી. સામ સામે નારેબાજી પણ શરૂ થઈ ગઈ હતી. બંને પક્ષના સભ્યોએ ખુરશી ઉછાળી અને હલ્લો બોલાવ્યો હતો. બાદમાં વિપક્ષે બજેટનો વિરોધ નોંધાવી વોકઆઉટ કર્યું હતું. આથી વિપક્ષના સભ્યોની ગેરહાજરી વચ્ચે બજેટ મંજૂર કરી દેવાયું હતું. આ વિશે વધુ જાણકારી માટે વાત કરીએ અમારા સંવાદદાતા સંજય મહંત સાથે. જી સંજય, જણાવો કે હોબાળાના કેવા દ્રશ્યો સર્જાયા હતા?
surat મહાનગરપાલિકામાં બજેટ પર ચર્ચા થઈ રહી હતી ત્યારે આજે સામાન્ય સભામાં કોંગ્રેસ અને ભાજપના કોર્પોરેટરો આમને સામને આવી ગયા હતા. ભાજપના કોર્પોરેટરે રાહુલ ગાંધીને દેશદ્રોહી કહી ટિપ્પણી કરી હતી. તેનો વિરોધ કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના જે સભ્યો છે તેઓ કરી રહ્યા હતા. આ વિરોધ ખૂબ જ ઉગ્ર થયો હતો. બંને પક્ષના જે કોર્પોરેટરો છે તેઓ આમને સામને આવી ગયા હતા. ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારે કોંગ્રેસે ભાજપ માફી માંગે તો જ સામાન્ય સભાની કાર્યવાહી આગળ વધશે તેવું વલણ અપનાવ્યું હતું, પરંતુ ભાજપના કોર્પોરેટરોએ માફી નહીં માંગતા આખરે સભા મુલતવી રાખવી પડી હતી અને કોંગ્રેસના વિરોધ વચ્ચે surat મહાનગરપાલિકાનું બજેટ છે એ પસાર થયું હતું.
જી સંજય, આભાર જાણકારી આપવા માટે.